અત્યારનો યુગ બદલાઈ ગયો છે. ઘરમાં પુત્રને પત્ની આવવા લાગે એટલે અમુક ઘરોની સ્થિતિ બદલાઈ જાય છે અને ત્યારે મા બાપને અનેક પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. તેવી જ એક દીકરા વહુની કહાની, જેમાં દીકરો મા બાપના કહ્યામાં નથી રહેતો, તેવા સમયે બાપ દીકરાને જે સબક શીખાવે છે તેની ખૂબ જ સમજ આપતી અને હૃદયસ્પર્શી કહાની છે. જે મિત્રો સાંભળીશું આજના આ વિડીયોની અંદર. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આજનો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, કહાનીની શરૂઆત કરીએ. નિવૃત્તિ પછી ઘરમાં 24 કલાક રહેવાનું છે. બાળકો મોટા થઈને નોકરી કરતા થઈ ગયા હોય છે. કોઈ જગ્યાએ પુત્રવધુ પણ નોકરી કરતા હોય છે. ત્યારે ઘરમાં ઘર ચલાવવાની બધી જ જવાબદારી વડીલો પર આવે છે. દીકરા અને વહુને સવારે અને સાંજે જમવાનું તૈયાર મળે એટલે તેઓ બેફિકર બનીને ઘરનો બધો જ બોજ માતા પિતાની ઉપર નાખીને ફરતા હોય છે. આ સમયે સમજદારી ના દાખવી તો માતા પિતાને કામવાળા તરીકે ગણી લે છે. એક નિવૃત્ત પિતા એ દીકરાને ઘરની જવાબદારી કેવી રીતે સોંપવી જોઈએ? રાત્રે 11 વાગ્યા હતા, હજુ દીકરો અને તેની પત્ની આવ્યા ન હતા. લગ્ન પહેલાં તો સમજ્યા કે દીકરો મોડો ઘરે આવતો, પણ લગ્ન પછીનું આ શેડ્યુલ એનું મને આ ગમતું ન હતું. યુવાન છોકરાને ટોકવા અંદરથી મને ગમતું ન હતું, એટલે હું ચૂપ રહી તમાશો જોતો રહેતો હતો. મેં મારી મર્યાદા સાચવી રાખી હતી, એટલે જ દીકરો કે તેની પત્ની મારી સાથે માથાકૂટ કરતા કે ઊંચા અવાજે વાત કરતા 10 વખત વિચાર કરતા હતા. હું તેમની વ્યક્તિગત જિંદગીમાં કદી માથું મારતો ન હતો. તેનો મતલબ એ લોકો દિવસે ને દિવસે સ્વચ્છંદી બની જતા હતા. હવે તેમને તેમની મર્યાદા અને જવાબદારી બતાવવાનો સમય આવી ગયો હોય એવું મને લાગ્યું. મારી પત્ની મને રોજ કહેતી, છોકરા વિદેશ રહે કે અહીં રહે, બધું જ આપણા માટે તો સરખું જ છે. ઘર કે ધર્મશાળા કે હોટલ સમજી ગયા છે. રોજ મોડા આવવાનું, વીકેન્ડ ના નામે ઘરની જવાબદારીઓ ઘરડા મા બાપ ઉપર નાખી બહાર 2 દિવસ ભાગી જવું, તેમની જરૂરિયાતો કીધા વગર બધી જ પૂરી થાય છે. એટલે મા બાપ સાથે બે ઘડી વાત બેસીને કરવી, લાગણી કે તકલીફો જાણવાનો પ્રયત્ન કરવો આ લોકો કરતા નથી. મારી પત્ની બહારથી દુઃખી હતી, અને હું અંદરથી દુઃખી હતો. એટલો જ માત્ર ફરક હતો. ભગવાનની કૃપાથી મને અને મારી પત્નીને કાર અને એક્ટિવા આવડતા હતા. અમને નિવૃત્ત થઈ ગયા હતા, શારીરિક ખડતલ હતા, અમારા દરેક કામ અમે જાતે કરતા હતા. થોડો સમય પહેલાં હું શાક લેવા ગયો હતો ત્યારે એક્ટિવા ઉપરથી પડી ગયો હતો. ત્યારે જાતે જ કાર ડ્રાઈવ કરીને મારી પત્ની મને ડૉક્ટર પાસે લઈ ગઈ. રિપોર્ટ, એક્સરે બધું તેણે કરાવ્યું, પણ દીકરા વહુમાંથી કોઈ રજા લેવાનું નામ લેતા ન હતા. આવા વર્તન વ્યવહારની નોંધ હું મૂંગા મોઢે લઈ રહ્યો હતો, પણ આ બધું મારી પત્નીના વર્તન ઉપર આવવા લાગ્યું હતું. આજે જ્યારે રાત્રિના 11 વાગે ડોરબેલ વાગ્યો ત્યારે મારી પત્ની બેડરૂમમાંથી બહાર આવી, બારણું ખોલ્યું. સામે દીકરો અને એની વહુ હસતા હસતા મસ્તી તોફાન કરતા ઘરમાં પ્રવેશ્યા. જાણે કોઈ કામવાળી બાઈએ બારણું ખોલ્યું હોય. બંનેને નહીં સોરી નહીં, શરમ નહીં અને સંકોચ પણ નહીં. તેથી મારી પત્નીથી રહેવાયું નહીં. એ બોલી, આ ઘર છે, ધર્મશાળા નથી. આમાં આવવા જવાનો સમય નક્કી કરો. મોડા આવવાનું હોય તો જાણ કરો, બાકી રોજ મોડા આવવાનું અને શનિ રવિ બહાર જવું હોય તો એ યોગ્ય નથી. ઘર પ્રત્યે અને મા બાપ પ્રત્યે પણ તમારી કંઈક જવાબદારીઓ અને ફરજ બને છે. ત્યાં દીકરા અને વહુએ એ મારી પત્નીને સામે જવાબ આપ્યો, તો અમારો આખો દિવસ તમારી સામે હાથ જોડીને શું બેઠા રહેવાનું? અમારી પણ દુનિયા છે. હું પણ બેડરૂમમાંથી બહાર આવ્યો. મેં મારી પત્નીને કહ્યું કે રાત મોડી થઈ ગઈ છે, ખોટી ચર્ચા આજુબાજુના લોકો સાંભળે તેવો તમાશો કરવો નથી. તે લોકોની વાત સાચી છે, તેમની પણ અલગ પ્રકારની દુનિયા છે. નવરા તો આપણે છીએ. મેં દીકરા સામે જોઈને કીધું, બેટા, તારા શબ્દો મેં યાદ રાખ્યા છે, તે શબ્દોના બાણ છોડ્યા છે. યોગ્ય સમય બાણ તારે જ પાછા ખેંચવા પડશે. મારી પત્ની ભીની આંખે બેડરૂમમાં આવી અને બોલી, બધું તૈયાર માલે મળી ગયું છે, તેની ચરબી ચડી ગઈ છે. જાતે ઊભા થાય તો ખબર પડે. અહીં જાત ઘસી નાખી છે ઘર માટે. એ લોકો સમજે છે શું તેમના મનમાં? મેં પત્નીના માથે હાથ ફેરવીને કીધું, દરેક વાતમાં જીભા જોડી ન હોય. અમુક વાતોનો જવાબ શાંતિ, સંયમથી અને યોગ્ય સમય અપાય. જ્યાં આપણી લાગણીને નજર અંદાજમાં કોઈ પણ કરતા હોય ત્યાં લાગણી માટે ભીખ માંગવા કરતાં આપણે આપણો રસ્તો બદલી લેવો એ ડાહી વ્યક્તિનું કામ છે.
ભીખમાં માગેલ લાગણીનું આયુષ્ય કેટલું? હવે પછી આ ઘરના દરેક નિર્ણય હું લઈશ, તારે ચૂપ રહેવાનું છે. બીજા દિવસે મેં છાપું વાંચતા વાંચતા કીધું, દીકરા, આપણા ઘરના તાળાની બે ચાવીઓ છે. હવે એક ચાવી તમે સાથે રાખજો. અમે 24 કલાક ઘરમાં રહેવા બંધાયેલા નથી, અમારી પણ દુનિયા છે. હવે તમે પણ સમયથી બંધાયેલા નથી અને અમે પણ હવેથી અમારા સમય કે દિવસનું ઠેકાણું નહીં. આમે નિવૃત્ત વ્યક્તિ છીએ, ઘરે કોણ અમારી રાહ જોતું હોય? ઘરે તાળું જોવો ત્યારે સમજી લેજો કે પપ્પા અને મમ્મી ફરવા ગયા છે. દીકરો ઝીણી નજરેથી મને જોતો રહ્યો. એ સમજી ગયો કે પપ્પા હવે મેદાનમાં આવ્યા છે. મેં કીધું, કાલ સવારથી હું અને તારી મમ્મી મોર્નિંગ વોક કરવા માટે ગાર્ડનમાં જવાના છીએ. ત્યાંથી રોજ મંદિરે આરતીના દર્શન કરી પાછા આવું. તમે તમારું નિત્યક્રમ પતાવી ઘરને તાળું મારી જતા રહેજો. અમે અમારા સમયે ઘરે આવીશું. સાંજે પણ મંદિરની આરતી સત્સંગ કરી રોજ 9 વાગે ઘરે આવીશું. ઓફિસેથી વળતા શાક અને રસોડામાં ખૂટતી વસ્તુઓની યાદી બનાવી જાતે લેતા આવજો. હવે અમે ઘરની જવાબદારીમાંથી નિવૃત્ત થવા માંગીએ છીએ. દીકરો અને એની વહુ નીચું માથું કરીને સાંભળી રહ્યા હતા. પપ્પા, સીધી રીતે કહો ને, તમારે અમને જુદા કરવા છે? દીકરો બોલ્યો, એ તારી સમજ શક્તિ ઉપર આધાર રાખે છે બેટા. મેં ફક્ત ઘરની જવાબદારીઓને ટ્રાન્સફર કરી છે, ઘર ટ્રાન્સફર કરવાની વાત નથી કરી. તારા મમ્મી પપ્પાને પણ નોકરી કરતા હતા અને બધું જાતે જ કરતા હતા. એ બંને ઓફિસે ગયા પછી મેં કીધું, મારી પત્નીને હવે ઘરની જવાબદારીઓની ખબર પડશે. સવારે દૂધ વહેલું ઉઠીને લેવું, કામવાળી ઘરકામ કરવા આવશે ત્યારે આપણે ઘરમાં નહીં હોઈએ. સવારના ટિફિન અને રાત્રિના ડિનરની જવાબદારી હવે તેઓના માથે છે. શુક્રવારે રાત્રે મને કારને સાફ કરતા જોઈ દીકરો બોલ્યો, પપ્પા, બહાર જવાની તૈયારી કરો છો? હા બેટા, વીકેન્ડમાં શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવારે અમે પાછા આવીશું. ધાર્મિક સ્થળોએ હું અને તારી મમ્મી જઈએ છીએ. બહુ દોડી દોડીને નોકરી કરી, તમારી દુનિયા હોય તેમ અમારી પણ દુનિયા હોય ને. જે યુવાનીમાં અમે ન કર્યું એ હવે કરશું. કહી હું ફરી કાર સાફ કરવા લાગ્યો. દીકરો સમજી ગયો, પપ્પા અમારા શબ્દોને અમને પાછા આપે છે. આપણે પણ મા બાપ છીએ, બાળકોને દુઃખી કરી આપણે કદી સુખી ના થઈએ, પણ આ વિચાર બાળકોને પણ આવવો જોઈએ. દીકરો અને વહુ દિવસે દિવસે થોડા નરમ પડતા જતા હતા. તેઓ એ 2 મહિના ઘરની જવાબદારી સંભાળી એટલે એમને ખબર પડી કે પપ્પા મમ્મીની વાત ખોટી નથી.
એક દિવસે અમે શનિવારે સવારે સામાન લઈને કારમાં મૂકતા હતા ત્યાં દીકરો બોલ્યો, પપ્પા ક્યાં જાઓ છો? મેં હસતા હસતા કહ્યું, વીકેન્ડ. પણ પપ્પા, અમને શનિવાર રવિવાર તમારા વગર ઘરમાં ગમતું નથી. અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે. તમારી લાગણી અમે દુભાવી હોય તો માફ કરજો. અરે બેટા, અમારી લાગણી તો તમારા ઉપર જ એટલી જ છે જેટલી પહેલાં હતી. વાત ફક્ત બે જવાબદારી ભર્યા વર્તન વ્યવહારની હતી. ઘરડા મા બાપ કોઈ વખત તો તમારી સાથે બેસવા કે ફરવાની આશા રાખે કે નહીં? જો બેટા, અમે તો વીકેન્ડમાં હવે બહાર જવાના છીએ, પણ એકલા નહીં. હવેથી તમે બંને પણ અમારી સાથે હશો. બેટા, હું અને તારી વહુ તમારો સામાન પેક કરો, વીકેન્ડ હવેથી આપણે સાથે મનાવીશું. દીકરો દોડીને મને ભેટી પડ્યો અને વહુ મારી પત્નીને ભેટી પડી અને બોલી, સોરી પપ્પા, મમ્મી. મેં કીધું, બેટા, સોરી સાંભળવા અમે આ બધું નથી કર્યું. ઘર એક મંદિર છે, હોટલ નહીં. જીવનનો ક્યાં ભરોસો છે? સાથે જેટલો સમય રહેવાય એટલો રહેવા પ્રયત્ન કરો. પછી રૂપિયા ખર્ચવા છતાં નહીં એ સમય પાછો આવે કે નહીં એ વ્યક્તિઓ આવે. માણસ એક મુસાફર છે, ફક્ત યાદો જ મૂકીને જાય છે. આનંદ કરો, હકારાત્મક વિચારો અને જીવનમાં રાખો. તો મિત્રો, આજની આ કહાની તમને પસંદ આવી હોય તો તમારા મિત્રોની સાથે શેર કરી આજના આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો.